આ શોષિત, પીડિત, વંચિત સમાજ જે હતો. જય ભીમ સાથીઓ, હું રમેશ મુછડિયા. આપ જે જોઈ રહ્યા છો, જે બરોડાની અંદર જે સયાજીરાવ ગાયકવાડ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પ્રથમ શિષ્યવૃત્તિ આપી અને જે આ કમાટી બાગની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંકલ્પ કર્યો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જ્યારે સયાજીરાવ ગાયકવાડે એમને જ્યારે પહેલી શિષ્યવૃત્તિ આપી અને બાબા સાહેબને ઇંગ્લેન્ડની અંદર ભણવા મોકલ્યા, ત્યારબાદ બાબા સાહેબ બરોડાની અંદર જેમણે વચન આપેલું હતું એ પ્રમાણે બાબા સાહેબે નોકરી કરતા હતા. જ્યાંથી જે નોકરી કરતા હતા ત્યાંથી લઈને આજે અમે રેલી સ્વરૂપે બરોડામાં કમાટી બાગ સુધી રેલીનું આયોજન કરી અને બહુ જ બહુ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થયા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંકલ્પ કરેલું. શા માટે સંકલ્પ કર્યું? કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે બરોડામાં નોકરી કરતા હતા ત્યારે એમને ફાઇલ પણ ઊંચેથી જે નોકર હોય, કર્મચારી હોય, જે પટ્ટાવાળો હોય, ચપરાસી હોય, ફાઇલ ઊંચેથી ઘા કરે. ડૉક્ટર બાબા સાહેબને કહે કે તમે પાણી અહીં પીવાનું નહીં, જે માટલું બાબા સાહેબ જોઈ શકે પણ પાણી પી ન શકે એવી રીતે એમને ટોર્ચર કરતા, તમારે આ પાણી પી શકવું નહીં. અને એમને ઘરેથી પાણી ભરીને આવવાનું કહ્યું આવું. અને બાબા સાહેબને કોઈ મકાન પણ ભાડે ના આપતું આ જાતિવાદી લોકો. ત્યારે ડૉક્ટર બાબા સાહેબે દસ દિવસ નોકરી કરી અને અગિયાર દિવસમાં ડૉક્ટર બાબા સાહેબે બોમ્બે જવાનું ફરી નક્કી કર્યું. અને ત્યારે આજે આપ જોઈ રહ્યા છો, જે આ બગીચો છે સયાજીરાવ ગાયકવાડ, જે સંકલ્પ ભૂમિ, જે આ સંકલ્પ ભૂમિની અંદર ડૉક્ટર બાબા સાહેબે સંકલ્પ લીધો કે જ્યારે બોમ્બે જવાની હતી ત્યારે ટ્રેન ચાર કલાક લેટ હતી. ચાર કલાક ડૉક્ટર બાબા સાહેબ જે સંકલ્પ ભૂમિમાં ચાર કલાક સુધી ચોથા આંસુ રડ્યા અને એમને સંકલ્પ લીધો કે જ્યાં હું આવો સૂટ અને બૂટમાં અને મને જો આવી બેઇજ્જતી, મને જો આવી રીતે બદનામ કરવામાં આવતા હોય, જો હું તો સૂટ અને બૂટમાં છું, હું ભણેલો ગણેલી વ્યક્તિ, તો મારી સમાજ અત્યારે અભણ છે, શોષિત પીડિત સમાજ છે, અશિક્ષિત સમાજ છે, તો એમનું શું હાલત? ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો કે જે મારી સમાજ એમને ભણેલ ગણેલ અને શિક્ષિત ના બનાવવું અને એને સૂટ અને બૂટમાં ન લઈ આવવું અને એમને પૂરો અધિકાર ના આપવું. આ જે ઢોર જેવી જિંદગી જીવતા હતા એને એમને હું મનુષ્ય જેવી જિંદગી જીવવાનો અધિકાર ના આપું. જો એવું ના કરી શકું તો આ બંદૂક મારા લમણે મારી, આ પિસ્તોલ મારા લમણે મારી અને હું આત્મહત્યા કરી નાખીશ. અત્યારે જે આ શોષિત, પીડિત, વંચિત સમાજ જે હતો એ અત્યારે સૂટ અને બૂટમાં અને અત્યારે જે આ તાઇફા કરી રહ્યા છે, જે આ લાલ પીળા ફરી રહ્યા છે, જે આ નોકરી કરી રહ્યા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનથી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પથી કરી રહ્યા છે. જય ભારત, જય ભીમ.